टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
શ્વેત ક્રાંતિથી કરોડપતિ બનાસકાંઠાની ધનલક્ષ્મી. કોઈ વગર ભણે મહિને 12 લાખ કેવી રીતે કમાઈ શકે? ન તો એમબીએ કે ના તો સીએ, છતાં પણ તે દિવસના 40,000 રૂપિયા કમાઈ શકે? અને એના કરતાં પણ જોરદાર, કોઈ વર્ષે વગર ભણે 1 કરોડ 63 લાખ રૂપિયા કમાઈ શકે? તમારા આ જ સવાલોના જવાબ સાથે અને મહેનતના મજેદાર ગણિત સાથે આજે વાત રજૂ કરીશ કરોડપતિ મહિલાઓની. રૂપિયા જેને કમાવા માટે તમે અને આપણે બધા દોડ લગાવીએ છીએ, પણ આ દોડમાં ભલભલા ભણેલાઓને પાછળ છોડીને વિજેતા બની છે બનાસકાંઠા જિલ્લાની એ બહેનો જે શ્વેત ક્રાંતિના શિખર પર છે. નવલબેન ચૌધરી, વાર્ષિક કમાણી 1 કરોડ 63 લાખ. દરિયાબેન રાજપૂત, વાર્ષિક કમાણી 1 કરોડ 35 લાખ. નીતાબેન લો, વાર્ષિક કમાણી 1 કરોડ 31 લાખ. પણ આ તમામની કરોડની કમાણીને પ્રાપ્ત કરવા સુધીની સફર સંઘર્ષમય રહી છે, પડકારોથી ભરેલી રહી છે, કારણ કે સફળતા ક્યારે એમનેમ નથી મળતી, એની પાછળ સમયનું યોગદાન પણ ખૂબ મહત્વનું હોય છે. હાથમાં તગારું અને તગારામાં દાણ સાથે પશુધનનું પેટ ભરતા આ છે વડગામ તાલુકાના ચિત્રોડા ગામના વતની લીલાબેન ચૌધરી. વર્ષોની મહેનતથી બાવળા એવા મજબૂત થઈ ગયા છે કે તેમણે કમાણીના તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. દૂધ દોહતા દોહતા લીલાબેનને વર્ષો થઈ ગયા, પણ આજે તેમની મહેનતે એવી કમાણી કરી આપી છે કે સમગ્ર ભારતમાં દૂધ વેચાણમાં તે સૌથી વધારે કમાણી કરનાર મહિલા પશુપાલકોમાંથી એક છે. પણ આ સફળતા એમનેમ નથી મળી, તેની પાછળ વર્ષોની મહેનત છે અને સફળતા માટે આપેલો કિંમતી સમય.
સંઘર્ષમય સફરમાં આગળ વધતા લીલાબેને એક માતા તરીકે ફરજ નિભાવી અને ઘરના મોભી તરીકે પણ. આટલી અધધ કમાણી તો મલ્ટીનેશનલ કંપનીમાં સારા હોદ્દા પર કામ કરતા લોકોની પણ હોતી નથી, પણ લીલાબેનની આ સફળતા પશુધનને આભારી છે. લીલાબેને ભલે મેનેજમેન્ટની ડિગ્રી પ્રાપ્ત કરી ન હોય, પણ પશુપાલન ક્ષેત્રે તેમના અનુભવની પાઠશાળામાં મોટા મોટા ગજના ભણેલા ગણેલા ફેલ છે. એમબીએ, બીબીએ, સીએ બધા કરતાં પણ આગળ છે લીલાબેન ચૌધરી. લીલાબેન ફક્ત 5 ચોપડી સુધી ભણેલા છે, પણ દૂધના વ્યવસાયથી તેમની કમાણી તેમની 7 પેઢીઓને તારી દેશે તે વાત નક્કી છે. તો આવો તમારી મુલાકાત કરાવું એ મહિલા પશુપાલક સાથે, જેમણે સફળતાના તમામ શિખરો સર કરીને એક એવું મુકામ પ્રાપ્ત કર્યું છે જ્યાં સુધી પહોંચવાનું કામ ખૂબ જ અઘરું છે.
આજે વાત કરવી છે શ્વેત ક્રાંતિની. શ્વેત ક્રાંતિની વાત આવે એટલે સૌથી પહેલા જો કોઈ નામ આવે તો એ બનાસ ડેરીનું આવે. બનાસ ડેરી એ પશુપાલકોને સમૃદ્ધ કર્યા છે. બનાસ ડેરીએ પશુપાલકોની મહેનતને બિરદાવી છે અને આજે બનાસ ડેરીની બહેનો એ આજે એ સિદ્ધિ તરફ આગળ વધી છે કે જે ખરેખર દેશ અને દુનિયા માટે પણ એક મોટી સિદ્ધિ સમાન છે. આપણી સાથે એવા જ એક મહિલા પશુપાલક છે, તેમનું નામ છે લીલાબેન ચૌધરી. લીલાબેન ચૌધરીની પાસે 120 કરતાં વધુ ગાય અને ભેંસ છે અને રોજનું તે 1000 લીટર જેટલું દૂધ ભરાવે છે અને તેમનું વાર્ષિક ટર્ન ઓવર છે 1 કરોડ રૂપિયા. 1 કરોડ એટલા માટે કે જે કોઈ સીઈઓની વર્ષનું પેકેજ હોય, પણ લીલાબેનની આ સિદ્ધિ તેમના પશુધનના કારણે છે. લીલાબેન, આપનું સ્વાગત છે. સૌથી પહેલો સવાલ, આપ કેટલું ભણ્યા છો અને આ સિદ્ધિ તરફ પહોંચવા માટે કેટલો સંઘર્ષ કરવો પડ્યો, કેટલી મહેનત થઈ?
મારું નામ લીલાબેન મોગજીભાઈ ચૌધરી. હું વડગામ તાલુકાની ચિત્રોડા ગામની વતની છું. હું પણ એક પશુપાલક તરીકે મારી પાસે 125 પશુપાલન છે. એના લીધે અમે દર વર્ષે આગળ આગળ વધતો જાય છે.
પહેલી જ્યારે શરૂઆત કરી ત્યારે આપની પાસે પશુધન કેટલું હતું?
એક ગાયથી બે ગાયો હતી તે એક એક ટંક દેતી હતી, એક બે ટંક દેતી હતી શરૂમાં જ. પછી દિવસે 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 આગળ આગળ હેડો થયો.
એ કયા વર્ષની વાત છે જ્યારે આપની પાસે 1-2 જેટલું પશુધન હતું?
એ 15 વર્ષ થયો.
15 વર્ષ.
15 વર્ષ.
10થી 15 વર્ષમાં ઉત્તરોત્તર વધારો થતો ગયો, એકની 120 ગાય અને ભેંસ થઈ. અને આખું આપનું દિનચર્યા કયા પ્રકારની હોય છે અને વહેલી સવારથી લઈને સાંજે પણ દૂધ ભરાવાનું હોય, વહેલી સવારે પણ દૂધ ભરાવા જવાનું હોય, આપનો દિવસ કેટલા વાગે શરૂ થાય છે?
4:30.
4:30.
હા, અમારો દિવસ 4:30 ચાલુ થાય છે.
હમ
4:30 પથારી મેકવી પડે તો જ આ બધું કામ થાય, ને કે ઓનલાઈન ડેરી બંધ થઈ જાય છે એટલે સમય હચવાતો નથી, એટલે વહેલું જ ઉઠવું પડે છે.
હમ હા હા, ઓકે. 4:30 ઉઠીને પછી આ જેટલા પશુધન છે એને સાચવવાના, એની આખી જે પ્રોસેસ થતી એ બધી પૂરી કરવી પડે?
પૂરી કરવી પડે. સવારે 4:30 ઉઠીએ એટલે થોડી પ્રભુની પ્રાર્થના પણ કરીએ, મંદિરમાં જઈએ, પછી આ ક્ષેત્રમાં બધું અમારું જે તે કામ છે એ બધું પ્રવૃત્તિઓ ચાલુ કરી દઈએ અમારી.
હમ હમ લીલાબેનને જોઈને તમને એમની મહેનત, એમની ચહેરા પરની ચમક એ બતાવે છે કે અત્યારે આપણે મહિલાઓ, ખાસ કરીને યુવતીઓ અત્યારે જે રીતે કહે છે કે અમે એક હાઈ પ્રોફાઇલ લાઈફમાં આગળ વધ્યા છીએ, પણ લીલાબેનને જુઓ, લીલાબેનની મહેનત, એમનો દિવસ 4:30 શરૂ થાય છે અને પતે છે રાત્રે 9 વાગે,
9 વાગે ને 11:30.
11:30, માફ કરશો, 11:30 તેમનો દિવસ પતે છે. એટલે દિવસભરની મહેનત અને મહેનતનું આ પરિણામ છે, 1 કરોડ સુધી પહોંચ્યા છે. અને 1 કરોડનું જ્યારે તેમનું વાર્ષિક આવક થતી હોય ત્યારે સ્વાભાવિક છે કે કોઈને અચંબિત કરી દે તેવી આ આવક છે. લીલાબેન, બીજું એ સમજવું છે કે જ્યારે પરિવારની જવાબદારી હોય, દીકરા દીકરીને સાચવવાના હોય, ઘરની જવાબદારી હોય, આ બધી જવાબદારીને મેનેજ કેવી રીતે કરે છે લીલાબેન?
જવાબદારી થોડી ઓછી, બધો હવના કામે લાગી ગયો છે, જવાબદારી હવે ઓછી થઈ છે.
હમ હમ
પહેલાં વધારે હતી, પેલો છોકરો નાનો નાનો હતો તાર તો જવાબદારી વધારે હતી, હવે હવનું બધાને હવે ઉપાડી લીધું છે એટલે હવે જવાબદારી થોડી ઓછી થઈ છે.
પણ આ જવાબદારી તો ખેદ.
આ જવાબદારી છે, પશુપાલન વાળી જવાબદારી વધી ગઈ છે.
આ પશુધનમાંથી કોઈ ગાય કે ભેંસ કોઈક દિવસ બીમાર પડે તો લીલાબેન કેટલા દુખી થાય?
દુઃખી તો થવું જ પડે કે દુઃખ તો થાય જ ને, દુઃખ તો રાતે ઊંઘ ના આવે.
હમ હમ ક્યારે એવું બન્યું કે કોઈ ગાય કે ભેંસનું મૃત્યુ થાય છે, બીમાર થઈ જાય છે અને સાજી થતી નથી, જે ગાય ભેંસ દૂધ આપતી હતી એને કંઈક થઈ જાય તો લીલાબેનનો જીવ કેટલો બળે?
હા, બળક મોદોય થઈ જાય, અમે તો બીમાર પડી જાય ચિંતા કરીને.
હા. એકે દિવસ એવો રહ્યો લીલાબેન 8-15 વર્ષમાં કે એકે દિવસ તમે રજા લીધી હોય?
ના, રજા નથી લીધી કોઈ દિવસ, કોઈ દિવસ રજા નથી લીધી.
ક્યાંક પ્રસંગમાં જવાનું થાય, કોઈ ઇમરજન્સી આવી ગઈ, કોઈક બીમાર થઈ જાય તો લીલાબેન મેનેજ કેવી રીતના કરે? લીલાબેન આ તબેલો છોડે નહીં.
ના ના, એ 2 કલાકનો એ પીરિયડ હાચવી લઈએ, એ અમારો સમાજ હાચવવો પડે.
હા,
આ પછી આ હાચવાની તો સમાજને હાચવીએ તો કોઈ કોમનો નહીં, સમાજે હાચવવો પડે.
એટલે સમાજની સાથે સાથે એ પશુધનને પણ સાચવે છે. એટલે કે ટાઈમ મેનેજમેન્ટ શીખવું હોય તો લીલાબેન પાસેથી એ પણ શીખવા જેવી વાત છે. લીલાબેન, બીજું કે અભ્યાસ આપે કેટલો કર્યો?
5 ચોપડી.
અચ્છા, હવે 5 ચોપડી એટલે કે 5 ધોરણ સુધી લીલાબેન ભણ્યા છે, પણ આજે 1 કરોડની કમાણી એ સીઈઓની હોય, કોઈ મોટી કંપનીમાં કોઈ સીઈઓ હોય અથવા તો કોઈ મેનેજર લેવલનો વ્યક્તિ હોય, લીલાબેન એની કમાણી આટલી બધી હોય. પણ વિચાર કરો કે જો અરમાનો મોટા હોય, મહેનત કરવાની ક્ષમતા હોય અને કંઈક કરી જાણવું હોય તો લીલાબેન જેવા મહિલાઓને તમારે એમની પાસેથી ઘણું બધું શીખવા જેવું છે. 5 ધોરણ ભણ્યા, ક્યારે એવું લાગ્યું કે ઓછું ભણીશું અને મને એવું લાગે છે કે ક્યારેક વધારે ભણ્યા હોત તો સારું હોત, એવો ક્યારેક અહેસાસ થયો?
ના ના, એ બધો કોઈ અહેસાસ નથી કે આ ધંધામાં જ લક્ષ્ય પરવરાયેલું છે.
ક્યારેક એવું બને કે આટલી બધી મહેનત કરવા છતાં ક્યારેક એ પરિણામ ના મળે તો લીલાબેન ક્યારે દુઃખી થયા ખરા?
ના, પરિણામ તો મળે જ છે, મળે જ છે પરિણામ તો.
મળે જ છે. એટલે એક વસ્તુ અહીં પણ એ કે મહેનતનું પરિણામ ચોક્કસ મળે છે. અને આપણે એવું કહેવાય કે દરેક પુરુષની સફળતા પાછળ એક સ્ત્રીનો હાથ હોય અને લીલાબેન એ સ્ત્રી છે કે જેમણે ન માત્ર ચૌધરી પરિવાર, ચોક્કસ એમના પતિ, એમના બાળકો, એમના સંતાનો તમામનો સાથ અને સહકાર રહ્યો અને આજે મુકામે પહોંચ્યા છે. આટલી મહેનત, આટલું પરિણામ, આ બધી મહેનતનો શ્રેય આપ કોને આપો છો?
મારા ઘરવાળાને, મારા બે ભાઈબંધ છે ને, બે બાબલું ને બેબલી, બધાને સાથ સહકાર આપ્યો. સાથ સહકારથી જ હું આગળ વધી છું બધું.
અને ક્યારે બાળકો આપ
મત જ એક હોય કે 1 લાખની ભેંસ લાવવી છે તો કે મારા બેનો મત એક જ હોય કે લાવી દેવી એટલે લાવી દેવી, કે 1 લાખની ગાય લાવવી છે તો લાવી દેવી, લાવી દેવી.
અત્યારે આ તબેલામાં સૌથી મોંઘી ગાય ભેંસ કોણ છે, કઈ છે?
હા, સે ભેંસ, સે ભેંસ છે. હમણાં લાયા 1,05,000 ભેંસ.
અને એ કેટલું દૂધ આપે છે?
એ હજુ ખોણ ખોણ ખાતી નથી, પણ તો સવારમાં તો 5 લીટર આવ્યું હતું, આમ થોડી 2 લીટરથી શરૂઆત થઈ છે. હમણાંની વિયોની છે, 2-4 દાડોથી વિયોની છે.
અને બીજા કોઈ માણસો રાખ્યા છે આપે કે અહીંયા તબેલાનું સંચાલન કરે, સાચવે?
માણસો રાખ્યા, 4 કુટુંબ રાખેલો છે. હા, 4 કુટુંબ રાખેલા છે.
એટલે તમારા પરિવારના જ કે પછી બીજા કોઈ?
ના, બહારના છે, માજી રોણા રાખેલા છે ને, તે બધાને વેચી વેચીને બધું આલી દીધેલું છે. પછી પછી ગાય આલી દીધેલી છે બધાને. હવાનો બધું જુદું જ, એ લોકોને ગાયો દોવાની ઈયોની.
એટલે એ 25 ગાય ભેંસની જવાબદારી એમની રહે.
હા, ઈયોની એની ખોણ નાખવું, ચાર નાખવી, સોણ નાખવું, દોવો બધું, કેન ધોવો બધું ઈયોનું.
એટલે મહિને પછી જે થતું હોય તમે એમને આપી દો.
હા, મહેનતણું આલી દેવાનું.
એટલે ન માત્ર લીલાબેન પોતાના પરિવારનું પણ બીજા 4 પરિવારોનું પણ એ સાચવે છે, એમની સંભાળ લે છે, કારણ કે દરેકને જવાબદારી આપી દીધી છે. એટલે એક મેનેજમેન્ટની સ્કિલ તમે જુઓ કે એક પરિવાર છે એની જવાબદારી 25 ગાય ભેંસને સાચવવાની છે, એટલે કે એ 25 ગાય ભેંસની તમામ જવાબદારી એ પરિવારની હોય. બીજો એક પરિવાર છે એ બીજી 25 ગાય ભેંસ જે હોય એનું સંચાલન કરે. એટલે કે કોઈ પણ સંસ્થામાં અથવા તો કોઈ પણ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટમાં કોઈ મેનેજર હોય, એવી રીતે 25 ગાય કે ભેંસ એના મેનેજર એક પરિવાર છે, એ જ પરિવાર આખું આને સાચવતો હોય.
એ પરિવારની જેમ જ રાખવો પડે છે. એ જે મારો 4 કુટુંબ છે એ મારા પરિવારની જેમ જ રાખવો. મારા બાબલો મને જેવી રાખીએ ને એવી રીતના બધાને રાખવો પડે. જે 4 કુટુંબ છે ને એ ચારે કુટુંબોને એવી રીતના જ રાખવો પડે, પરિવાર તરીકે જ.
હમ.
અને પછી એ પરિવારનો સાથ સહકાર, એટલે ટોટલ મને લાગે છે કે 120થી 125 ગાય ભેંસ છે, એને સાચવવામાં ચાર પરિવાર, એટલે મને લાગે તમારો કુટુંબ કબીલો છે એ ખૂબ જ, આ કોઈ પ્રસંગ આવે તો આ ચારે પરિવાર પણ સાથે હોય.
હા હા, હા, આ બધું સંભાળી લે. અમારે કોઈ કદાચ છે ને કોઈ આઘું પાછું હોય ને જવા જવાનું થાય ને તો બધું એ લોકો સંભાળી લે, ચારે ચાર કુટુંબ.
આપના દીકરા દીકરીને આપણે શું ભણાવ્યું, એ લોકો શું કરે છે?
છોકરો બાબલાને 12 પાસ કર્યો છે, પણ એને અમ જ લક્ષ્ય આલ્યું, એને કોઈ નોકરી બીજી છે ને.
હમ હમ
બેબલીએ 12 પાસ કરી પણ એને કોઈ નોકરી બીજી નથી લીધી. એને બધું અમ જ બધું અમો બધાનો મન પરોવરાઈ રહ્યો.
હમ
હા, અમારા હોદવે અને કોઈ ધંધો કે નોકરીનો ને એવું કોઈ લક્ષ્ય જ નહીં, અમારા આ ધંધાથી જ મતલબ છે.
હમ હમ ક્યારેક એવું થાય કે ક્યારેક ઇમરજન્સીમાં બહાર જવાનું થાય છે તો પછી દીકરા કે દીકરી આ સાચવી લે?
હા, સાચવી લે, વહુ સાચવી લે.
હમ
હા, દીકરી તો હવે એનું સંભાળે, પણ વહુ ને બાબલો બે સંભાળી લે.
હમ
હા,
અચ્છા, હવે આ બીજા મશીન અમે અહીંયા આવ્યા ત્યારે જોયા, મશીન દોવાના હતા, એ કેટલા મશીન છે ને એ મશીનની પ્રોસેસ કયા પ્રકારની છે?
હા, એ અમારા બધું દૂધ છે ને 1 કલાકનો જ પિરિયડ છે, 1 કલાકમાં તો બધું પતી જાય.
હમ
અમારે 16 ગાય હાથી દોવરાય છે, એક જ હાથી 16 ગાય દોવરાય.
મશીનથી?
હા, મશીનથી જ.
ઓકે. અને
એટલી બધી મિશનરી છે અમારી જોડે.
એટલે આધુનિકતાનો પણ સાથ છે, સાથે સાથે એ લોકો કે જેમના થકી અત્યારે લીલાબેન અને તેમનો પરિવાર, એટલે કે આખો ચૌધરી પરિવાર. અને અમે વડગામથી એમ આવતા હતા ત્યારે એમના નામની ચર્ચા સાંભળી કે લીલાબેન પણ એક છે જેમનું જે 1 કરોડ રૂપિયા તે એ વર્ષે કમાય છે, એટલે કે 1 કરોડ જેટલું દૂધ તે ભરાવે છે. અને હમણાં જ્યારે બનાસ ડેરીમાં સન્માન કરવામાં આવ્યું ત્યારે લીલાબેનનું નામ પણ હતું. મંચ પર જ્યારે લીલાબેન આવ્યા ત્યારે મંચ પર જતાની સાથે ખુશી કેટલી હતી લીલાબેન?
ખૂબ જ ખુશી હતી.
ક્યારે આ પ્રકારનું સન્માન થાય તો પરિવારનું એક એવું થાય કે ચૌધરી પરિવાર આજે આ મુકામે પહોંચ્યો છે.
વાત સાચી. બધા અમને તો ખુશી થાય થાય, પણ અમારા સગાવાલાને પણ ખુશી થાય, અમારા શેર સંબંધીને ખુશી થાય.
હમ હમ ક્યારેક કોઈનો ફોન આવે લીલાબેન કે તમારી આવી સ્ટોરી સાંભળીને કે લીલાબેન?
હા, બધા અભિનંદન પાઠવે.
હમ
હા, બધા અભિનંદન પાઠવે છે, મુંબઈ સુરતથી અભિનંદન પાઠવે.
હમ અને કોઈ શીખવા માટે આવે કે આ પશુપાલનનો વ્યવસાય કેવી રીતે કરવો, કેવી રીતે ગાયોનું ભેંસોનું એમને સાચવવું?
સાચો, પણ હવે આ લોકોને તો બધું શું છે, હવે આવો ગમતું નથી, કોઈ સોણ વાળું થવું નથી.
હા હા.
અને અમને તો બધું ફાવી ગયું છે. અમને તો આટલું બીજું હોય તો અમને ફાવે, અમને એવું નથી કે આ ન ફાવે.
હમ
અમારે આટલું બીજું હોય તો અમે ચલાવી લઈએ, એક વખત માણસોનું હોય તો અમે ચલાવી લઈએ.
હમ એટલે આત્મનિર્ભર છે પોતે. અને જો કોઈ દિવસ કોઈ વ્યક્તિ આવતું નથી અથવા તો કોઈ બીમાર પડે છે અથવા તો કોઈ ઇમરજન્સી આવે છે તો લીલાબેન અને એમના પતિ એ બંને આખો આ વ્યવસાય સંભાળે છે. દીકરા પણ છે જેમણે ભણી શકે એવા હતા પણ તેમણે પોતાનો મૂળ જે વ્યવસાય છે પશુપાલનનો એ સાચવી રાખ્યો છે. એટલે પેઢી જે આપણે કહીએ કે પેઢી દર પેઢી વ્યવસાય સંકળાયેલો રહે એ રીતે એમણે પણ એમના દીકરાએ પણ આ વ્યવસાય સાથે સંકળાયેલા છે. બીજું લીલાબેન એ સમજવું છે કે આખી આ જે પશુપાલનનો વ્યવસાય છે એ કોઈને કરવો હોય તો એણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
બધું ધ્યાન રાખવું જોઈએ. બધું પારખો હોય તો મેકીએ તો એ પાછું ને ચાલે. આપણે ઘરના માણસને બધી રાખવું પડે ધ્યાન. ધ્યાન ન રાખો તો પછી તબેલાનો તપેલો થઈ જાય.
એટલે જો ધ્યાન ન રાખો તો તબેલાનો તપેલો થતા પણ વાર ન લાગે, કારણ કે આ આખી પ્રોસેસ છે એમાં પશુધન એટલે કે તમારું સંતાન. અને લીલાબેન માટે તો મને એવું લાગે છે કે એમના 120 આ દીકરા હશે કે જે તેમને રોજ એમને વાલ પણ કરતા હશે. ક્યારેક આ ગાયો ભેંસો સાથેનો એટલો લગાવ, લીલાબેન કેટલો લગાવ આપનો એમની સાથે? એટલે પ્રેમ કેટલો કરો એને?
પ્રેમ તો કરવો પડે ને. પ્રેમ તો આપણા જેમ આપણો ઘરનો માણસો છે એટલો પ્રેમ કરવો પડે.
તો બીજું એ મારી લીલાબેન આપણી પાસેથી સમજવું છે કે નફો આમાં કેટલું તમારે દાણ લાવવું પડે, કેવી રીતે આનું સંચાલન કરવું પડે, અને પશુદાણની જ્યારે વાત આવે ત્યારે એક પશુ પાછળ કેટલું દાણ જાય અને નફો કેટલો થતો હોય છે? કારણ કે આખી એ તમે જે વાત કરી મહેનત ઘણી બધી છે, તો દાણ કેટલું, એક પશુ પાછળની રખરખાવનો ખર્ચ કેટલો અને એમાંથી તમે નફો કેટલો મેળવો?
નફો તો થાય એમ કે ઘાસચારો મારા ઘરનો છે એટલે ખોણ ખૂટણ જ લાવવું પડે, એટલે નફો તો સારો થાય ને ઢોરની કેપેસિટી પ્રમાણે ખોણ નફામાં આવે એટલે થોડો નફો સારો થાય.
એટલે કેપેસિટી એટલે કેટલું એક ઢોર?
દૂધના પ્રમાણમાં દૂધ જેનું વધારે હોય એને ખોણ વધારે નંખાય, ઓછું દૂધ હોય એનું ઓછું નંખાય.
અને તમારી આ જેટલી ગાય ભેંસ છે એમાંથી સૌથી વધારે દૂધ કઈ ગાય આપે, ભેંસ આપે?
ગાયો ને ભેંસો મારે 10 8 10 8 10ની જ છે. વધારે ઊંચી ભેંસો કે ગાયો અમે નથી રાખતો. શું કે વધારે જે દૂધવાળી ગાયો હોય છે ને એ બધી બેહી જ હોય છે અને એનો રોજની ટ્રીટમેન્ટ વધારે આપવી પડે છે, એટલે 8-10 લીટરની ગાયની ગાયો જ અમે રાખીએ છીએ.
અને જ્યારે આ ગાય ભેંસ બીમાર થઈ જાય ત્યારે એનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખવા માટે પછી ડૉક્ટર રેગ્યુલર ચેકઅપ કેવી રીતના?
હા, ડૉક્ટર તો 5 મિનિટમાં હાજર થઈ જાય.
એટલે આનું રેગ્યુલર ચેકઅપ પણ તમે કરાવતા?
હા, કરાવીએ, કાયમની વિઝિટ તો ચાલુ હોય.
તો અહીં જે તેમનું પશુધન છે એની રખરખાવ, એની સાચવણી, કારણ કે પશુધન હોય તો બીમાર પણ પડે અને ક્યારેક એટલું હદે બીમાર થઈ જાય કે ડૉક્ટર્સને પણ બોલાવવા પડે. આ જ્યારે પશુધન આપણું બીમાર થાય ત્યારે ડૉક્ટર કેટલી વારમાં અહીં પહોંચી જાય?
ડેરી અમને સારી સુવિધા આપી છે.
હમ
અમારું ઢોર મોદું પડે તો તરત 1 કલાકમાં ઓનલાઈન વિઝિટ નોંધાઈએ તો 1 કલાકમાં વિઝિટ આવી જાય. પછી એના ચેડી અડધો કલાક થાય એટલે ઉપરથી ફોન આવે કે તમારી ગાય સુરક્ષિત છે, એવો ફોન આવે.
હમ હમ
એટલે એ સુવિધા અમને સારી મળે છે.
હમ શંકરભાઈ ચૌધરીએ બનાસની બહેનો માટે ઘણું બધું કર્યું છે અને બનાસ ડેરી ખાસ કરીને શંકરભાઈને જ્યારે જ્યારે હું વ્યક્તિગત જ્યારે તેમને મળ્યો હતો ત્યારે મેં એમને એક સવાલ કર્યો હતો કે આ કરોડપતિ મહિલાઓ જે છે એમની સિદ્ધિ શંકરભાઈ ચૌધરીના ચહેરા પર ઘણી બધી ખુશી લાવી જાય છે. શંકરભાઈ ચૌધરીની જે એમનું લક્ષ્ય છે, એમનું વિઝન છે, શંકરભાઈ ચૌધરી માટે લીલાબેનનું શું માનવું છે?
સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર, નિયામક મંડળનો ખૂબ ખૂબ આભાર.
હમ
વર્ષે વર્ષે અમને ભાવ વધારો પણ સારો આપે છે.
હમ
અને દૂધમાં એ કદી કોઈ દાડો શિયાળો હોય, દૂધનો ભરાવો થતો હોય તો અમારું એક ટંક પણ દૂધ બંધ રહેતું નથી. એટલો બધો ખૂબ ખૂબ એમનો આભાર સાહેબનો પણ.
હમ હમ
ગયા વર્ષે 23 લાખ નફો મળ્યો હતો.
હા,
આ વર્ષે 31,35,000 નફો મળ્યો. આ વર્ષે નફો એટલો મળ્યો આ બનાસ ડેરીનો.
નફો એટલો થયો. હમ હમ એટલે હા, 1 કરોડ તો તમારું ટર્નઓવર છે જ, એની ઉપરનો નફો.
બનાસ ડેરીનો જે ભાવ વધારો મળે, ભાવ વધારો. હા, 31,35,000 નફો મળ્યો.
ઓકે, એટલે 1 કરોડની ઉપર નફો જે વાત આવે છે એ 31 લાખ કરતાં વધારેનો છે. એટલે તમે સમજી શકો કે કોઈનું પેકેજ જો કોઈ કંપનીમાં હોય તો તેનું પેકેજ 18થી 20 લાખ મેનેજર લેવલનું હોય, એનાથી ઉપર જાય તો તેનું 50 લાખનું પેકેજ હોય અને એનાથી પણ ઉપર જાય છે તો 80 લાખ હોય. પણ અહીં તો લીલાબેન 1 કરોડ તો તેમનું ટર્નઓવર છે જ, ઉપર 31 લાખનો નફો, એટલે કે લગભગ 1.5 કરોડ રૂપિયા વર્ષે લીલાબેન, એમનો પરિવાર અને આ ચૌધરી પરિવાર કમાય છે. એટલે હવે તમે જ નક્કી કરજો કે જે પશુપાલનને આપણે છોડી દીધું છે, જેમની પાસે પશુઓ હતા એમને પશુઓ વેચી દીધા છે, પણ લીલાબેન જેવા મહિલા પશુપાલકો આજે પણ પોતાના આ પશુધનને પોતાના સંતાનની જેમ સાચવે છે અને એટલે જ કરોડની કમાણી પણ કરી શકે છે. એટલે આ કહાની હતી લીલાબેન ચૌધરીની કે જે તેમની મહેનતથી, તેમના પરિવારના સાથથી, પરિવારના સહકારથી આજે 120 જેટલી ગાય ભેંસ છે એમની પાસે. રોજ દૂધ ભરાવાય છે, સવાર સાંજ તેમની આખી જે પદ્ધતિ છે એ ચાલતી રહે છે. હવે માણસ જો કોઈક દિવસ ન આવે તો લીલાબેન અને એમનો પરિવાર આખું સંચાલન કરે છે, સાથે બીજા 4 પરિવારોને તે રોજગારી પણ પૂરી પાડે છે અને તેમની જવાબદારી પણ તેમની સાથે છે. એટલે આ કહાની એક કરોડપતિ મહિલાની હતી જેમણે ખંતથી, મહેનતથી પોતાનું એક અલગ મુકામ બનાવ્યું અને આજે વડગામ તાલુકામાં લીલાબેનનું નામ છે. અને બનાસ ડેરીમાં તમે જાઓ અને પૂછો કે લીલાબેન કોણ છે, તો તમને બનાસ ડેરીના કર્મચારી લીલાબેનના ઘર સુધી પણ પહોંચાડી જાય, કારણ કે લીલાબેને પોતાનું નામ એ પ્રમાણે બનાવ્યું છે. તમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.